તાજેતરમાં જ આણંદ વડોદરાને જોડતા ગંભીરાને પુલ તૂટતા વીસ જેટલા મૃત્યુ થયા પછી સરકાર સફારી જાગી અને ગુજરાતના પુલોની રિયાલિટી ચેક કરવામાં આવેલ છે જેમાં કેટલાય પુલોને ભારદાડી વાહન માટે બંધ કરી દેવામાં આવ્યા છે ડભોઈમાં આવેલા ઓરસંગના ચાંદોટ અને કર્ણેટના પુલોની માર્ગ મકાન વિભાગ દ્વારા તપાસરી હાથ ધરાઈ હતી પણ ડભોઈ વડોદરા જાંબા નદી કેલનપુરના બ્રિજની રિયાલિટી અખબાર માધ્યમોએ તપાસ કરતા કેલનપુર પુલના

એ સમયની માંગ ડભોઈ વડોદરા વચ્ચે કેલનપુર નદી જૂનો પુલ આશરે પચાસ વર્ષ જૂનો હોવાનું મનાય છે ત્યારે માર્ગ મકાન પંચાયતના અધિકારીઓ પોતાની એસી ચેમ્બર છોડી કેલનપુર બ્રિજની તપાસ કરે એ જરૂરી છે રિપોર્ટર ફજા રજા ખત્રી ગુજરાત ન્યૂઝ ગુજરાત